નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો રાજકોટના રેસકોર્સ મેદાનમાં લોકમેળાનું આયોજન સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું છે અને બાકીની જે તૈયારી હતી મેં તમને આગલા વિડીયોમાં બતાવી હતી સ્ટેપ બાય સ્ટેપ. અને આજે એક નવા અપડેટથી લઈને આવ્યો છું કે તમે જોઈ રહ્યા છો વરસાદ ધીમે ધીમે પડે છે અને એને લીધે જે આપણે આ લોકમેળામાં જો વરસાદ પડશે તો થોડું તકલીફ વધી જાય એવું લાગે છે. તો મિત્રો, હું તમને એ બતાવી રહ્યો છું કે આજે જ જે વરસાદ બપોરે પડ્યો, બપોર પછી પડ્યો અને અત્યારે પણ થોડો થોડો ચાલુ છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા ખૂબ જ અગવડતા પડે એવું લાગે છે મિત્રો. અને જે મેળાની લગભગ તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અને આમાં જો ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા છે અને ગારો પણ સારો એવો થઈ ગયો છે. તો મિત્રો, અહીંયા લોકમેળામાં અગવડતા જેવું છે. જો વરસાદ પડશે તો આ લોકમેળાના જે ચાહકો છે એના માટેના જે નિરાશાજનક સમાચાર કહી શકાય મિત્રો. તમે જોઈ રહ્યા છો, કારણ કે વરસાદ પડે છે તો પાણી ઠેર ઠેર ભરાવા માંડે છે અને કીચડ પણ થાય છે, જે તમે જોઈ રહ્યા છો. અને લગભગ મેળાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને ટૂંક જ થોડા જ દિવસોમાં મેળાની શુભ શરૂઆત થવાની છે. તો મિત્રો, આ રીતે આપણા રંગીલા રાજકોટમાં ભવ્યથી અતિભવ્ય લોકમેળાનું આયોજન થઈ જવા રહ્યું છે, પણ થોડી જે અગવડતા થઈ રહી છે જે વરસાદને લીધે, જે તમે હાલમાં જોઈ રહ્યા છો મિત્રો. તો આપણે જે આગલા બે વિડીયોમાં બતાવ્યું, પહેલેથી શરૂઆતથી તમને અપડેટ આપ્યું છે અને હજી પણ નવો નવો અપડેટ તમને આપણી ચેનલ LP Mer Vlogsમાં મળતું રહેશે. તો મિત્રો, આપણી ચેનલમાં જોડાઈ રહેજો અને વિડીયોને જોતા રહેજો. આપણે મેળાનું સંપૂર્ણપણે ડે બાય ડેનું અપડેટ આપતા રહીશું. જે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કાદવ કીચડ છે.
જે આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો વધારે પડતો કીચડ થઈ ગયો છે અને વરસાદને લીધે મિત્રો માહોલ થોડો અગવડતાભર્યો થઈ શકે એવું કહી શકાય મિત્રો. હવે આપણે વર્ષો વર્ષ અહીંયા 5 દિવસનો મેળાનું આયોજન થાય છે અને રંગીલું રાજકોટ આપણા આ લોકમેળાનું જે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત મેળો કહી શકાય તે અહીંયા મેળો 5 દિવસ ભરાય છે અને લોકોનો જે મેળાનો ઉત્સાહ છે, લોકો અહીંયા આવીને આનંદ લે છે, પોતાના પરિવાર જોડે આવે છે અને ખૂબ જ મેળાની મજા લે છે. પણ વરસાદનું સિઝન પણ આ વખતે આ ટાઈમે જ ગયા વર્ષની જેમ ચાલુ થઈ ગઈ છે, તો અગવડતા થોડીક કહી શકાય એવું પણ માની શકાય મિત્રો. જે તમે જોઈ રહ્યા છો ચકડોળ સંપૂર્ણપણે મિત્રો બધા જ જે ટ્રોલી છે, ઝૂલા છે લગાવી દેવામાં આવ્યા છે અને બધા જ હવે પોતપોતાનું કામ પતાવીને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મેળાની શરૂઆત થાય. પણ એ દરમિયાન અહીંયા વરસાદનું થોડું અગવડતાભર્યું છે. જે કાંકરી નાખી દેવામાં આવી છે અને ડોમ પણ રેડી થઈ ગયા છે બધા જ, જે તમે દૂર દૂર સુધી જોઈ રહ્યા છો મિત્રો. જે હાલમાં અહીંયાથી આપણે આગળ જઈશું અને ત્યાંની પણ માહિતી મિત્રો લઈશું કે કારણ કે આપણે રેસકોર્સના જે મેળાનો એક એક ખૂણેથી આપણે વ્યૂ લીધા છે, કારણ કે અંદર તો કીચડ હતો એટલે ચાલી શકાય એમ હતું નહીં, એટલું બધું આપણે દૂર દૂરથી તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ, બને એટલું વ્યવસ્થિત અપડેટ આપવાની કોશિશ કરી રહ્યા છીએ મિત્રો. તો અહીંયા પણ જોઈ રહ્યા છો વરસાદ ચાલુ છે અને વરસાદ ઝીણો ઝીણો વરસી રહ્યો છે અને વાદળ આકાશમાં વાદળા પણ વધારે પડતા જોવા મળે છે. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો પાણી થોડું થોડું ભરાઈ ગયું છે ડોમની નીચે જે સ્ટોલ છે એની નીચે. તો મિત્રો આ હતું આપણું રંગીલા રાજકોટનો લોકમેળાનું નવું અપડેટ. તો મિત્રો હવે પછી મળીએ આપણે નવા અપડેટમાં, ત્યાં સુધી આપણે વિરામ લઈએ અને નવા વિડીયો સાથે મળીશું. તો બધા મિત્રોને, જે મિત્રો નવા હોય લાઈક કરી દે, સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને આવી રીતે નવા અપડેટ તમને પહેલાં મળતા રહે. તો ચલો મિત્રો અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. બધા મિત્રોનો હેપી જન્માષ્ટમી અને મેળાનો આનંદ લ્યો એવી આશા સાથે તમે અને તમારો પરિવાર તંદુરસ્ત રહો એવી માતાજીને પ્રાર્થના સાથે બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.